હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે મીઠા ભાત અથવા તો તમે તેને ગળ્યા ભાત પણ કહી શકો તેની રેસીપી જોવાના છીએ. બહુ જ હેલ્ધી પણ છે અને સાથે ઝટપટ બની જાય છે અને એકદમ સિમ્પલ મેથડથી બને છે. તેમાં સહેજ પણ ખાંડનો ઉપયોગ થતો નથી. તો જ્યારે મીઠું જમવાનું મન થાય ત્યારે આ નવી જ ભાતની વેરાયટીને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને સાથે જ જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તે ટોટલી ફ્રી છે. તો મીઠા ભાત બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા અડધો કપ જેટલા બાસમતી ચોખા લીધેલા છે. આ ચોખાની જગ્યાએ તમે તમારી અનુકૂળતા પ્રમાણે બીજા કોઈ પણ ચોખા અથવા તો તમે જે ઘરમાં રૂટીન વાપરતા હોય કે ખીચડીયા ચોખા પણ તમે લઈ શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે. તો હવે આપણે આ ચોખાને બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા આપણા જે ચોખા છે તે ધોવાઈ ગયા છે. તો હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો તેના માટે સૌથી પહેલાં અહીંયા એક પેનમાં મેં બે ચમચી જેટલું ઘી લીધેલું છે. ઘીની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક એલચી અને એક તમાલપત્રનો વઘાર કરવાનો છે. એલચી અને તમાલપત્રના વઘારથી આપણે જે ભાત બનશે તેમાં સરસ મજાની ફ્લેવર આવશે. અને ત્યારબાદ આપણે જે ચોખાને ધોઈને રાખેલા તેને તેમાં એડ કરી દઈશું અને આ ઘીમાં એકથી બે મિનિટ જેટલું તેને સાંતળી લેશું, જેથી ભાતમાં ઘીનું કોટિંગ થઈ જાય અને ચડતી વખતે તે એકબીજા સાથે ચીપકે નહીં. તો અહીંયા એકથી બે મિનિટમાં આપણા જે ભાત છે તે ઘીમાં સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા પાણીનું પ્રમાણ તમારે તમારા ભાતના માપ પ્રમાણે અથવા તો ભાત પ્રમાણે વધારે કે ઓછું લાગી શકે છે. અત્યારે મેં અહીંયા ફક્ત એક ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. હવે તેને ચલાવી અને ઢાંકી અને તેને ચડવા દેવાના છે. થોડી થોડી વાર આપણે વચમાં ખોલી અને જોતા રહેવાનું છે. તો અહીંયા એપ્રોક્સ પાંચેકથી દસ મિનિટ બાદ આપણા જે ભાત છે તે અધકચરા ચડી ગયા છે. આ સ્ટેજ પર અહીંયા તમે જોઈ શકો છો એમ જે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ સ્લો રાખેલી છે, જેથી આપણા જે ભાત હોય તે સારી રીતે ચડી જાય અને વચમાં તેને આ રીતે ચલાવી પણ લેવાના છે. તો ફરીથી તેને ઢાંકી અને બાકીનું પાણીને બળવા દેશું. હવે આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો મેં દેશી ગોળ લીધેલો છે. ગોળ તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોલ્હાપુરી કે અથવા તો તમારા ઘરમાં જે પણ રૂટીન જમાતો હોય તે તમે લઈ શકો છો, અથવા તો અડધી ખાંડ અને અડધો ગોળ એવી રીતે પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બાજુ આપણા ભાતમાં પાણી જે છે તે થોડું ઘણું જ બચેલું છે. તો આ સ્ટેજ પર આપણે એક વખત ભાતને ચેક કરી લઈએ કે તે ચડી ગયા છે કે નહીં. એંશી ટકા જેવા ભાત ચડી જાય એટલે એ સ્ટેજ પર આપણે તેમાં ગોળને એડ કરી દેવાનો છે, કારણ કે ગોળમાંથી પણ પાણી છૂટું પડે છે. તો બાકીના જે ભાતને ચડવા માટેનું પાણી જરૂર પડે તો એ ગોળના પાણીથી ભાત સારી રીતે ચડી જાય છે. જો વધારે પડતું પાણી એડ કરી દઈએ તો પણ ભાત વધારે ચડી જાય છે અને તે ભૂકો થઈ જાય છે. તો આ સ્ટેજ પર હવે આપણે આ જે ગોળ છે તેને મિક્સ કરી અને ફરીથી ઢાંકી અને રાખી દેવાનું છે.
અને થોડી થોડી વારે તેને ખોલી અને તેમાં ચમચો ચલાવતા જવાનું છે. બહુ જો ભાત ચડી ગયા હોય તો ઢાંકણ ઢાંક્યા વગર જ તમારે આ ગોળના પાણીને બાળી દેવાનું છે. તો હવે આ સ્ટેજ પર આપણું જે પાણી છે તે મોસ્ટ ઓફ બળી ગયું છે અને તેમાંથી ઘી છૂટું પડવા લાગે તો એ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનું છે. તો હવે આ સ્ટેજ પર આપણે અહીંયા ગેસને બંધ કરી દઈશું અને તેને સર્વ કરી લઈશું. તો ખૂબ જ ઓછા સમયમાં ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે ઝટપટ એવું આ રેસીપી બની જાય છે અને ગળ્યું જમવાનું મન થાય તો આ રેસીપીને ટ્રાય કરી શકો છો. તેમાં ખાંડનો પણ ઉપયોગ થતો નથી, તો એ થોડું હેલ્ધી પણ બની જાય છે. તો આવી જ બીજી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.